આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નો હલ્લા બોલ. ગાંધીનગરમાં એકઠા થઈ કાયમી ભરતીની માંગ કરી તો પોલીસે ટીંગાટોળી કરી અટકાયત કરી. ગાંધીનગરને મળ્યા નવા મેયર. પાટનગરના નવા મહિલા મેયર તરીકે મીરા પટેલ અને ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની સર્વાનુમતે વરણી. દક્ષિણ ગુજરાતમાં વરસાદની ધમાકેદાર બેટિંગ. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતો ખુશ. સુરત જિલ્લાના પીપલોદ, ઉમરા, રાંદેર, ડુમસ વિસ્તારમાં વરસાદ. રાજકોટ જિલ્લા ભાજપના યુવા મોરચાના વોટ્સએપ ગ્રુપના સ્ક્રીનશોટ થયા વાયરલ. ગ્રુપમાં બેભત્સ ફોટા શેર કરવામાં આવ્યા. જામનગરની મોદી સ્કૂલમાં લાગી આગ. શાળામાં પાંચસો વિદ્યાર્થી હતા હાજર. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગુડ આફ્ટરનૂન gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની તરફ. સૌથી પહેલા વાત કરીએ તો ગાંધીનગરને હવે નવા મેયર મળ્યા છે. પાટનગરના નવા મહિલા મેયર તરીકે મીરા પટેલની નિયુક્તિ કરવામાં આવી છે. ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસની કરાઈ નિમણૂક, તો ભાજપ પક્ષના દંડક તરીકે સેજલબેન કનુભાઈ પરમારની કરાઈ છે નિમણૂક. પક્ષના નેતા તરીકે અનિલસિંહ વાઘેલાની નિમણૂક કરવામાં આવી છે. તો ગાંધીનગરને હવે નવા મેયર મળ્યા છે. પાટનગરના નવા મહિલા મેયર તરીકે મીરા પટેલની નિમણૂક કરવામાં આવી છે. ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસની નિમણૂક કરાઈ છે. ભાજપ પક્ષના દંડક તરીકે સેજલબેન કનુભાઈ પરમારની નિમણૂક થઈ છે, તો પક્ષના નેતા તરીકે અનિલસિંહ વાઘેલાની નિમણૂક કરવામાં આવી છે. તો ગાંધીનગરને મળ્યા છે નવા મેયર. પાટનગરના નવા મહિલા મેયર છે મીરા પટેલ. તો ફરી એક વખત મહિલા અને પાટીદાર ચહેરો ગાંધીનગરના મેયર પદ ઉપર જોવા મળી રહ્યો છે. તો ગાંધીનગરના નવા મેયર છે મીરા પટેલ.
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તથા ગાંધીનગરના સાંસદ એવા અમિતભાઈ શાહ સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા શ્રી આર પાટીલ સાહેબનું ખૂબ ખૂબ આભારી છું. જ્યારે મને પાર્ટીએ મેયર તરીકેની નિમણૂક કરી છે અને મેયર તરીકેની જવાબદારી આપી છે, ત્યારે હું આગળ પણ અઢી વર્ષમાં હિતેશભાઈ મકવાણા મેયર હતા ત્યારે એમને પણ ખૂબ સારી કામગીરી કરી છે અને હવે અઢી વર્ષની ટર્મમાં પાછળ પણ ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરી. અઢી વર્ષમાં પહેલા ગામડા ભળ્યા નતા, અત્યારે જે નવો વિસ્તાર ભળ્યો છે તેને પણ શહેરના જેટલી પ્રાયોરિટી આપી એના પણ અધૂરા કામ પૂરા કરીશું અને ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. એ માટે હંમેશા સતત પ્રયત્નશીલ રહીશ, એ હું બાંયધરી આપું છું. ગાંધીનગર એક જ છે, અત્યારે ગામડા વિસ્તાર એ ગાંધીનગર મહાનગરમાં ભળ્યો છે. બધાનો સર્વાંગી વિકાસ કરવાનો છે, બધાને સાથે રહીને પૂરો વિકાસ કરવાનો છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
અમદાવાદ ખાતે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ બે પ્રોજેક્ટ્સનું લોન્ચિંગ કર્યું હતું. વિદ્યાર્થીઓ ભગવત ગીતાના પાઠમાંથી બોધ મેળવે તે માટે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું હતું કે રોજ બાળકોને તેમના જીવનમાં પથદર્શક માટે ગીતાનો એક શ્લોક ભણાવવામાં આવશે અને બાળકો એ શ્લોકમાંથી તેમના જીવનમાં શું બોધ મેળવ્યો તેને લઈને સ્પર્ધા રાખવામાં આવશે. દરમિયાન સ્કૂલ વાહન સંચાલકોની અચોક્કસ મુદ્દતની હડતાળ મુદ્દે તેમણે હાથ ખંખેરતા કહ્યું હતું કે આ બાબત આરટીઓને લગતી છે અને ખાનગી વાહન માલિકો અને વાલીઓ વચ્ચેની છે, છતાં આ મામલે કોઈ પણ સમસ્યા હશે તો તે પ્રક્રિયા ઝડપી થાય તેવા પ્રયત્ન કરવામાં આવશે.
પર્યાવરણ બચાવીએ. આવા નાનપણથી બાળકના મસ્તિષ્કની અંદર વિચારો એના એજ્યુકેશન સાથે આપણે આપીશું તો ચોક્કસ પ્રકારે આજે યોગ એ ભારતની બોર્ડર સુધી સીમિત હતો, એને એક ચોક્કસ ધર્મ સાથે સમાવતા હતા, ત્યારે દુનિયાએ આજે યોગને સ્વીકાર્યો છે. એ રીતે ગીતાના એ વિચારો જ્યારે અફરાતફરી હશે, દુનિયા થાકી જશે, ત્યારે ચોક્કસ પ્રકારે આ વિચારો એક જીવન મૂલ્ય જીવવા માટેના શ્રેષ્ઠ છે. માટે આપણે એક છે, તમામ લોકો પૃથ્વી પર શાંતિપૂર્ણ જીવે, પર્યાવરણને બચાવે, નાનામાં નાના જે પર્યાવરણની આખી શૃંખલા છે એને બચાવીએ.
આવા હેતુસર જ્યારે પહેલો પ્રયોગ અમારા જિલ્લા શિક્ષણ અધિકારી બેનશ્રીએ કર્યો છે, ત્યારે હું આજે એ કાર્યક્રમમાં આવ્યો છું. એ બાબતની એક તો આરટીઓ વિભાગની છે અને વાલીઓ પ્રાઇવેટ જ્યારે આવા વાહનો બાંધતા હોય તો ચોક્કસ પ્રકારે એમની કોઈ સમસ્યા હશે તો એમને પણ એમના રેગ્યુલર કરવા માટે અને લાઇસન્સ મેળવવા માટેની પ્રક્રિયામાં જલ્દી ઝડપી થાય તો અમે પ્રયાસ કરીશું.
તો આજથી રાજ્યના એંસી હજારથી વધુ રિક્ષા, સ્કૂલ વાન ચાલકો અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતર્યા છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીના વિરોધમાં સ્કૂલ વાન ચાલકો હડતાળ પર છે. જ્યાં સુધી વાહનોને કાયદેસરની પરમિટ નહીં મળે ત્યાં સુધી હડતાળ ચાલુ રાખવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અમદાવાદ શહેરમાં કુલ પંદર હજાર સ્કૂલ વાનની સંખ્યા છે. આ મુદ્દે અમદાવાદ સ્કૂલ વર્દી એસોસિએશનના પ્રમુખે જણાવ્યું કે અમે સરકાર પાસે માંગણી કરી કે અમને બાળકો લાવવા અને મૂકવા જવા પરમિટ આપો, તથા હું એક વર્ષથી રજૂઆત કરી કરીને થાકી ગયો છું, પણ સરકાર નથી સાંભળતી.
આજની જે અમારી હડતાલ છે, બાળકોની સલામતીનો મુદ્દો છે. અમે વાહનો, અમારા વાહનો કાયદેસર કરાવવા માંગીએ છીએ. આ આરટીઓ કરતી નથી. બે હજાર ઓગણીસથી કામકાજ બંધ કરેલ છે. તો અમારી સરકારમાં વારંવાર રજૂઆત કરવા છતાં બી આનો કોઈ ઉકેલ લાવેલા નથી અને દસ દિવસની અંદર એવું કંઈ જાહેર કરી દીધું કે તમારા વાહનો કાયદેસર કરાવી લો. અચોક્કસ મુદતની હડતાલ છે અત્યારે તો, જો અમારો નિવેડો ના આવે તો. વાલીઓને મારે વાલીઓ માટે હું દિલગીર છું. આ મુદ્દો વાલી માટેનો જ છે, કારણ કે તમારા બાળકોની સલામતી અમે ઈચ્છીએ છીએ, તો વાલીઓ બી અમને સપોર્ટ કરવો જોઈએ.
ખેડા પાસે આવેલા માતર તાલુકાના રતનપુર ગામે ઝાડા ઉલટીના એકસો ચાલીસ કરતાં વધારે કેસો નોંધાયા હતા. ગત રાત્રિ દરમિયાન ગામમાં ઝાડા ઉલટીથી બીમાર અને દર્દીઓનો ખેડા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. ઉપરાંત અન્ય ખાનગી દવાખાને પણ લઈ જવાયા હતા. ત્યારે ખેડા સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ જતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. ગામમાં આરોગ્ય વિભાગની અગિયાર ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
અંડરવર્લ્ડની દુનિયાનો એક બદનામ ચહેરો અને ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનો કથિત વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. હત્યા અને ખંડણીના વિવિધ કેસમાં અમદાવાદની સાબરમતી જેલમાં બંધ લોરેન્સ બિશ્નોઈના વાયરલ વિડીયોથી એટીએસ અને રાજ્યના પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. અમદાવાદના સાબરમતી સ્થિત મધ્યસ્થ જેલની ખાસ બેરેકમાં રાખવામાં આવેલ લોરેન્સ બિશ્નોઈએ પાકિસ્તાનમાં રહેતા મિત્રને જેલમાંથી વિડીયો કોલ કર્યો હોવાના અહેવાલ છે. ત્યારે સાબરમતી જેલના તંત્ર પર મોટો સવાલ ઉઠ્યો છે કે લોરેન્સ પાસેથી મોબાઈલ ક્યાંથી આવ્યો? અત્રે નોંધનીય છે કે કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ અમદાવાદની સાબરમતી જેલમાં કેદ છે. ગુજરાત એટીએસે લોરેન્સની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી છે. ડ્રગ્સ કેસમાં હાલ તે સાબરમતી જેલમાં છે. તેને સાબરમતી જેલની વિશેષ બારકમાં રાખવામાં આવ્યો છે. ત્યારે લોરેન્સે સાબરમતી જેલમાંથી એક મિત્રે વિડીયો કોલ કર્યો છે. તેણે બકરી ઈદનો તહેવાર હોવાથી શુભેચ્છા આપવા પાકિસ્તાનમાં રહેતા મિત્રને અમદાવાદ જેલમાંથી વિડીયો કોલ કર્યો હોવાની ચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે.
અંડરવર્લ્ડની દુનિયાનો એક બદનામ ચહેરો અને ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનો કથિત વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયો છે. હત્યા અને ખંડણીના વિવિધ કેસમાં અમદાવાદની સાબરમતી જેલમાં બંધ લોરેન્સ બિશ્નોઈના વાયરલ વિડીયોથી એટીએસ અને રાજ્યના પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. અમદાવાદના સાબરમતી સ્થિત મધ્યસ્થ જેલની ખાસ બેરેકમાં રાખવામાં આવેલ લોરેન્સ બિશ્નોઈએ પાકિસ્તાનમાં રહેતા મિત્રને જેલમાંથી વિડીયો કોલ કર્યા હોવાના અહેવાલ છે. વિડીયો ત્યારે આપ જોઈ શકો છો કઈ રીતે તે જેલમાંથી પોતાના મિત્રને પાકિસ્તાનમાં વિડીયો કોલ પર વાત કરી રહ્યો છે તે અહીંયા જોવા મળી રહ્યું છે. સાબરમતી જેલના તંત્ર પર મોટો સવાલ ઉભો થયો છે. લોરેન્સ પાસેથી મોબાઈલ ક્યાંથી આવ્યો? અત્રે નોંધનીય છે કે કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ અમદાવાદની સાબરમતી જેલમાં કેદ છે અને ગુજરાત એટીએસે લોરેન્સની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી છે. ડ્રગ્સ કેસમાં હાલ તે સાબરમતી જેલમાં છે. તેને સાબરમતી જેલની વિશેષ બેરેકમાં રાખવામાં આવ્યો છે. ત્યારે એની પાસે આ ફોન ક્યાંથી આવ્યો, આ વિડીયો ક્યારનો છે અને ક્યારે જેલમાંથી તેને કઈ રીતે આ તેના મિત્ર સાથે વાતચીત કરી છે? તો ગાંધીનગર મહાનગરપાલિકામાં પ્રોટોકોલ ભંગ થયો છે. ગાંધીનગર મહાનગરપાલિકામાં નવનિયુક્ત હોદ્દેદારોની જાહેરાત પક્ષના મહામંત્રીએ કરી છે. સીલ બંધ કવર ખોલીને તેના નામની જાહેરાત કરી છે. સામાન્ય સભામાં મહામંત્રીની હાજરીથી વિવાદ થયો છે. શું પક્ષના મહામંત્રી પાલિકાની સામાન્ય સભામાં હાજર રહી શકે તે સવાલ અહીંયા ઉભો થયો છે. શું પક્ષના જે મહામંત્રી હોય તેમને જે હોદ્દો આપવામાં આવ્યો હોય તેમના હોદ્દા પ્રમાણે શું સામાન્ય સભામાં તેમની હાજરી યોગ્ય કહી શકાય છે? ગાંધીનગર મહાનગરપાલિકામાં પ્રોટોકોલ ભંગ થયો છે. પ્રોટોકોલ પ્રમાણે આ પ્રકારે સામાન્ય સભામાં જે મહામંત્રી હોય તે હાજર ન રહી શકે, છતાં પણ પ્રોટોકોલ ભંગ કરીને નવનિયુક્ત જે હોદ્દેદારોની જાહેરાત કરવામાં આવી છે તેમાં પક્ષના મહામંત્રીએ તે જાહેરાત કરી છે. સીલબંધ કવર ખોલીને તેમણે નામની જાહેરાત કરી છે. તો સામાન્ય સભામાં મહામંત્રીની હાજરીથી આ વિવાદ ઉભો થયો છે.
ભારત માતા કી. આપણા ગુજરાતના પાટનગર ગાંધીનગર મહાનગરના મહિલા મેયર તરીકે આપણા શીર્ષસ્થ નેતૃત્વએ આપણને શ્રી મીરાબેન નીતેશકુમાર પટેલને મેયર તરીકે વરણી કરી છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત શીર્ષ નેતૃત્વએ ગાંધીનગર મહાનગરમાં નવા ડેપ્યુટી મેયર તરીકે નટવરજી મથુરજી ઠાકોર એમનું દરખાસ્ત કરવા માટે દરખાસ્ત કરવા માટે કિંજલભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા જે મનોનયન નામ આપવામાં આવ્યા છે એમાં બાર સભ્યોમાં એક શ્રી ગૌરાંગભાઈ રવિન્દ્રભાઈ વ્યાસ, જસપાલસિંહ પ્રવીણસિંહ બિહોલા, છાયાબેન કાંતિલાલ ત્રિવેદી, પોપટસિંહ હેમતુજી ગોહિલ, તેજલબેન યોગેશભાઈ નાઈ, શૈલેષકુમાર વિઠ્ઠલભાઈ પટેલ, શૈલાબેન સુનિલભાઈ ત્રિવેદી, ઉષાબેન વિષ્ણુજી ઠાકોર, કૈલાસબેન ગુણવંતભાઈ સુતરિયા, ભરતભાઈ મનજીભાઈ ગોહિલ, અલ્પાબેન કૌશિકભાઈ પટેલ, મીનાબેન ખોડીદાસ મકવાણા. દરખાસ્ત કરવામાં હું આપણા જસુભાઈ પટેલને વિનંતી કરીશ કે જે આમાં દરખાસ્ત કરશે અને ટેકો આપવા માટે ભરતભાઈને વિનંતી કરીશ જેઓ આમાં ટેકો આપશે. ભારત માતા કી. આપણા ગુજરાતના પાટનગર ગાંધીનગર મહાનગરના મહિલા મેયર તરીકે આપણા શીર્ષસ્થ નેતૃત્વએ આપણને શ્રી મીરાબેન નીતેશકુમાર પટેલને મેયર તરીકે વરણી કરી છે. ભારત માતા કી. આપણા ગુજરાતના પાટનગર ગાંધીનગર મહાનગરના મહિલા મેયર તરીકે આપણા શીર્ષસ્થ નેતૃત્વએ આપણને શ્રી મીરાબેન નીતેશકુમાર પટેલને મેયર તરીકે વરણી કરી છે.
ભારત માતા કી. આપણા ગુજરાતના પાટનગર ગાંધીનગર મહાનગરના મહિલા મેયર તરીકે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા જે મનોનયન નામ આપવામાં આવ્યા છે, એમાં બાર સભ્યોમાં એક શ્રી ગૌરાંગભાઈ રવિન્દ્રભાઈ વ્યાસ, જસપાલસિંહ પ્રવીણસિંહ બિહોલા, છાયાબેન કાંતિલાલ ત્રિવેદી, પોપટસિંહ હેમતુજી ગોહિલ, તેજલબેન યોગેશભાઈ નાઈ, શૈલેષ કુમાર વિઠ્ઠલભાઈ પટેલ, શૈલાબેન સુનિલભાઈ ત્રિવેદી, ઉષાબેન વિષ્ણુજી ઠાકોર, કૈલાસબેન ગુણવંતભાઈ સુતરિયા, ભરતભાઈ મનજીભાઈ ગોહિલ, અલ્પાબેન કૌશિકભાઈ પટેલ, મીનાબેન ખોડીદાસ મકવાણા. દરખાસ્ત કરવામાં હું આપણા જસુભાઈ પટેલને વિનંતી કરીશ કે જે આમાં દરખાસ્ત કરશે અને ટેકો આપવા માટે ભરતભાઈને વિનંતી કરીશ, જેઓ આમાં ટેકો આપશે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા જે મનોનયન નામ આપવામાં આવ્યા છે, એમાં બાર સભ્યોમાં એક શ્રી ગૌરાંગભાઈ રવિન્દ્રભાઈ વ્યાસ.
તો અત્યારે હાલ જે પ્રકારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સભાના દ્રશ્યો આપ જોઈ શકો છો. સીલબંધ કવર ખોલીને તેમણે નામની જાહેરાત કરી છે. સામાન્ય સભામાં તેઓ ઉપસ્થિત રહ્યા છે, જેને પ્રોટોકોલ ભંગ કહી શકાય છે. તો હાલ સમાચારોમાં બસ આટલું. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
તો ટેટ પાસ ઉમેદવારોનો હલ્લાબોલ. ગાંધીનગરમાં એકઠા થઈ કાયમી ભરતીની માંગ કરી તો પોલીસે ટીંગાટોળી કરી અટકાયત કરી. ગાંધીનગરને મળ્યા નવા મેયર. પાટનગરના નવા મહિલા મેયર તરીકે મીરા પટેલ અને ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની સર્વાનુમતે વરણી. દક્ષિણ ગુજરાતમાં વરસાદની ધમાકેદાર બેટિંગ. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતો ખુશ. સુરત જિલ્લાના પીપલોદ, ઉમરા, રાંદેર, ડુમસ વિસ્તારમાં વરસાદ. રાજકોટ જિલ્લા ભાજપના યુવા મોરચાના વોટ્સએપ ગ્રુપના સ્ક્રીનશોટ થયા વાયરલ. ગ્રુપમાં બેભત્સ ફોટા શેર કરવામાં આવ્યા. જામનગરની મોદી સ્કૂલમાં લાગી આગ. શાળામાં પાંચસો વિદ્યાર્થી હતા હાજર. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.